જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Ertiga જોઈ રહ્યા છો, CNG 2020ના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. Ertiga ગાડી જોઈ રહ્યા છો, કોમર્શિયલ CNG 2020ના મોડલની ગાડી જોવા મળશે. 2020 નવમા મહિનાના વર્ષના મોડલની ગાડી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ગાડી સારી છે, સાચવેલી ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો VXI version છે. અત્યાર સુધીમાં આ ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે. કંપની કલર વ્હાઇટ કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. સાચવેલી ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. નંબર 1 કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ગાડીમાં ક્યાંય સડો કે કાટ તમને જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વીમો પણ ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. કંપની રેકોર્ડ છે, 65,000 કિલોમીટર ચાલેલી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. ટાઇટલમાં જ તમને વિડીયોના નીચે મોબાઈલ નંબર મળી રહેશે, તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 9,90,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરત. તમે રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, પાર્સિંગ જે 5 સુરતનું પાર્સિંગ જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કોમર્શિયલ CNG 2020ને મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.